દરમિયાન ફૂડ પોઈઝનિંગનું ઘટના સામે આવી છે, શું મામલો છે?
ટીજીઈએસ એટલે કે એસકે કંસાગરા ટ્રસ્ટની જે શાળા છે એના બાળકોને કંઈક જૂનાગઢ શક્કરબાગની અંદર પ્રવાસ અર્થે લઈ ગયા હતા પહેલા ધોરણના બાળકોને, અને એમાં ફૂડ પોઈઝનિંગ થયું છે એવો એક વાલીનો મેલ અમારા ત્યાં આવેલો છે. અમે એ બાબતે ત્રણ જણની તપાસ ટીમ મૂકી છે. એમાં એક અમારા વર્ગ બેના અધિકારી અને બે નિરીક્ષક મિત્રોની સાથેની આ ટીમ અમારે ત્યાં જશે અને ડિટેલમાં તપાસ કરશે. એમની ફાઇલ જે છે એ અત્રેની કચેરી ખાતે જમા થયેલી છે. એમાં પણ એના જે બાકીના મુદ્દાઓ છે એ અમારે ચકાસવાના છે, એટલે તપાસ ટીમ એ મુદ્દાઓ પણ ચકાસી લેશે અને નિયમ અનુસાર એમણે એ એ બાબતોને ફોલો કરી છે કે કેમ એની ચકાસણી કરી અને વધુ અહેવાલ પછી અમને રજૂ કરશે.
સાહેબ, આ મેલ ક્યારે મળ્યો હતો અને કઈ રીતની મંજૂરી પરવાનગી?
મંજૂરી
આજે બપોરે અમારા ત્યાંને મેલ આવેલો છે અને તપાસ ટીમની રચના અત્યારે થઈ ગયેલી છે. હવે આવતીકાલે રજા છે એટલે એ પછીના દિવસે અમે તપાસ માટે મોકલીશું. છવ્વીસ તારીખે અમારી ટીમ તપાસ માટે સ્કૂલમાં જશે.
સાહેબ, કેટલા બાળકો પ્રવાસમાં ગયા હતા ને કઈ રીતનું?
એ અમારો આખો તપાસનો વિષય જુદો છે, કારણ કે એસકે કંસાગરા સ્કૂલે જુદા જુદા ધોરણ દીઠની જુદી જુદી ફાઇલો રજૂ કરેલી છે અને બધી ફાઇલો અમારી ચકાસણીમાં હજી હવે લેવામાં આવશે.
સાહેબ, આ મંજૂરી લીધી હતી કે એ બાબતે કઈ તપાસ?
બે હજાર ચોવીસનો જે ઠરાવ થયો, ચોવીસ દસ ચોવીસનો ઠરાવ, એમાં જ્યારે શાળા જાય છે ત્યારે પંદર દિવસ પહેલાં એને ખાલી અમારા ત્યાં ફાઇલ જમા કરાવવાની હોય છે. મંજૂરી આપવાની જે બાબત હતી એ મંજૂરી આપવાની બાબત હવે નીકળી ગઈ છે, એટલે લેખિતમાં ડીઓ ઓફિસમાંથી કોઈ મંજૂરી આપવામાં આવતી નથી.
જાણ કરવાની
એમની જે ફાઇલ છે જાણ કરવાની હોય છે એ જાણ અહીંયા કરે છે અને એ જાણ મુજબ અમે જ્યારે ખૂટતા કાગળ કોઈ હોય કે બસનું જે સર્ટિફિકેટ છે, ફિટનેસ સર્ટી છે એ જતું રહ્યું છે કે નથી જતું રહ્યું, બસમાં જ કેટલા વિદ્યાર્થીઓ જવાના છે, બસનું વીમાની વિગતો છે, આ જનરલ ચકાસણી અમે એ વખતે કરી લેતા હોઈએ છીએ. વિદ્યાર્થીની સંખ્યા કરતાં વધુ વિદ્યાર્થી લઈ જાય તો એ જે તે શાળાની જવાબદારી હોય છે અને એની સાથે જમણવારનો જે કાર્યક્રમ છે એ પણ શાળાની જવાબદારી ઉપર થતો હોય છે. એટલે એ મુદ્દાઓ ઉપર અત્યારે હાલ હું તપાસ વગર કે મારી તપાસ ટીમના અહેવાલ વગર કોઈ પણ બાબત કહી શકીશ નહીં.
સાહેબ, સામાન્ય રીતે કોઈ પણ મંજૂરી લેવામાં આવે ત્યારે જમણવાર સ્કૂલ તરફથી કોઈ હોટલ અથવા તો કોઈ અન્ય જગ્યાએ રાખવામાં આવે તો એમાં જવાબદારી કોની રહેતી હોય?
જાણ કરવાની.
શાળાની જ જવાબદારી રહેતી હોય છે.
ઓકે.
સાહેબ, આમાં કેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ, કેટલા બાળકોને થયું એવું કંઈ પ્રાથમિક મેલમાં સામે આવ્યું?
કઈ પ્રાથમિક સાહેબ કોઈ કાંઈ સામે આવ્યું?
નથી આવ્યું પ્રાથમિક મેલમાં હજી એવું કંઈ સામે નથી આવ્યું મારી પાસે.
અને દાખલ કોઈ વિદ્યાર્થી એવું કંઈ?
કોઈ સાહેબ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં દાખલ થયા હોય એવું?
હજી એવી કોઈ જ બાબતો મારી સામે નથી આવી કે શાળાએ સામે આવી અને અમને જાણ કર્યું હોય એવું પણ કંઈ બનેલું નથી.
ઓકે.